નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરવામાં આવી અને ત્યારબાદ શહેરમાં સ્વચ્છતા, પાણી અને વિકાસના કામો બાબત ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે શહેરમાં નવી ટીમ નિયુક્ત થતાં જ વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા, જેમાં સફાઈ, પાણી જેવા કાર્યો હાથ ધરવામાં આવ્યા, તેમજ કચરાની ગાડીઓ ડોર ટુ ડોર શરૂ કરવામાં આવી. બંધ પડેલા વાહનો આ ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યા અને શહેરના તમામ વિસ્તારોમાં નિયમિત રીતે ડોર ટુ ડોર ગાડી પહોંચે તેવા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજુલા શહેરમાં કેવી રીતે સંપૂર્ણ સુવિધાઓ આપી શકાય તેવી આ ટીમ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા સમયે રાજુલા શહેરને સ્વચ્છ અને રળિયામણું બનાવવા આપણે સૌએ ખરેખર સાથ અને સહકાર આપવાની જરૂર છે. ત્યારે રાજુલા શહેરને સ્વચ્છતા બાબતની અપીલ કરતા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા જયદીપભાઈ કોટીલા.
નમસ્કાર. આજ આપના સમક્ષ એક વાત રજૂ કરવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે ભૂતકાળમાં જ્યારે શસ્ત્રોના ઉપયોગથી રાજા કોણ બનશે તે નક્કી કરવામાં આવતું હતું, ને હાલના સમયમાં લોકતંત્રની છત્રછાયામાં આપણો અમૂલ્ય મત જ આપણું બ્રહ્માસ્ત્રનું કાર્ય કરે છે ને આપણને આપણામાંથી જ આપણો પ્રતિનિધિ પસંદ કરવાની તક આપે છે, જેનો મારા શહેરીજનોએ સદુપયોગ કરી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને વિજય બનાવ્યા છે. પાછલા સાત વર્ષના આપણા કડવા અનુભવે આપણને શીખવાડ્યું છે કે આપણા શહેરના વિકાસ માટે સારું નેતૃત્વ કેટલું જરૂરી છે. હવે આ વિકાસની બંધ પડેલી ગાડીને શરૂ કરવા આપણા માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, ભાજપ અગ્રણીય રઘુમામા ખુમાણ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પ્રતિબદ્ધ છે. ત્યારે મારી મારા શહેરીજનોને વિનંતી છે કે જે રીતે મહારાષ્ટ્રમાં નવી મુંબઈ, મધ્યપ્રદેશમાં ઇન્દોર અને આપણા ગુજરાતમાં આપણું સુરત સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશમાં અગ્રેસર છે, એ જ રીતે આપણે સૌ એક થઈ સ્વચ્છતાની એક મુહિમ ચલાવીએ ને આપણા રાજુલા શહેરને ગુજરાતના તાલુકાઓમાં સ્વચ્છતાનું ઉત્તમ ઉદાહરણ સાબિત કરી બતાવીએ. જેના માટે આપણે વધારે કંઈ કરવાની જરૂર નથી, પણ જે રીતે આપણે આપણું ઘર સાફ રાખીએ છીએ એ જ રીતે આપણે આપણી શેરી અને આપણી સોસાયટીમાં ચોખ્ખાઈ રાખીએ અને બહાર કચરો ફેંકવાનું અટકાવીએ. આ હકારાત્મક પગલાંને વેગ આપવા આપણે આપણી નગરપાલિકાનો સાથ દઈએ, જે નવી કચરાની ત્રેવીસ ગાડીઓ સાથે સજ્જ થવાની તૈયારીમાં છે. સ્વચ્છતાના અનેક ફાયદાઓ છે જે સામાન્ય રૂપથી આપણને નજરે પડતા નથી, જેમ કે રોગ કરતા મચ્છરો અને અન્ય પરોપજીવીઓ દૂર રહે છે. સાથે સાથે આપણા રહેણાંક વિસ્તારની શોભા પણ વધારે છે.
સૌ નિરોગી રહેવાની સાથે આપણા શહેરને આપણે સુંદર અને સ્વચ્છ બનાવીએ એ જ વિનંતી સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.